પણ એક સ્વભાવ છે જીવનો, આપણને બધું થવું ગમે, વ્રત થવું ના જ ગમે. મગર ઇસકા નામ કિતના સુંદર, જવાની તે જવાની જ, જવાની તે જવાની જ. ત્રણ વસ્તુ જવા માટે છે. પૂજ્યપાદ પૂજ્ય ચરણ ગુરુદેવ કૃષ્ણશંકર દાદાજી કહેતા, भागवत विद्यापीठ सोला वाले हमारे गुरुदेव कृष्णशंकर दादा के पास सुना मैंने, દાદાજી કહેતે ત્રણ વસ્તુ રહેવા માટે છે જ નહીં, જવા માટે છે. એક સમય, સમય રહેવા માટે નથી છે. આજ શનિવાર છે, આવતો શનિવાર આવશે પણ આવો તો નહીં જ આવે. હા, એ ગયો, એ ગયો, ખલાસ. પછી ઘરે બેહીને એકબીજાને ફોન કરશું કે તમે કેટલે પૂગ્યા, હવે ક્યાં જવું છે. મગર જો ગયા સો ગયા, સમય જાતા હે જાતા હે, હાથ નહીં. સમય જવા માટે છે, સંપત્તિ પણ જવા માટે છે. સંપત્તિ રહેવા માટે છે જ નહીં, પ્રવાહ છે, રોટેશન છે, આવે જાય, આવે જાય, આવે જાય. હા, એટલે તો ભગવાને બે હાથ આપ્યા છે, એક હાથે લો ને એક હાથે વાપરો, એક હાથે લો ને એક હાથે વાપરો. इसलिए તો દો હાથ દિએ ઠાકુરજી ને. સંપત્તિ જવા માટે, સમય જવા માટે, और तीसरी યુવાની वो જાને કે લીએ ही તો હૈ. જાય છે જવાની તારી અને જરાય આવે છાની રે, હરિના ભજન વિના રે રે જાય છે જવાની. મને એ શબ્દ કેવા સરસ, મને બહુ ગમ્યા. જવાની જોમથી આવે અને જરા આવે છાની. વૃદ્ધાવસ્થા ધીરે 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 આપણને ખબર ન પડે. લ્યો, ધીરે ધીરે આ હમે પતા નહીં લગતા. અરીસાની સામે જોઈને માથું ઓળતા હોય ને તો પાથીમાંથી બે ધોળા બહાર નીકળે ને મોઢું બગડી જાય આપણું, મને આવી ગયા, મને આવી ગયા, મહેંદી લાવો, મહેંદી લાવો. છાની છાની પતા भी नहीं लगता कब चश्मा लग जाता है, कब सफेद बाल हो जाता है. છાની ધીરે ધીરે. અને યુવાની જોમથી આવે. છોકરો જવાન થાય, દીકરી જવાન થાય, ખબર પડે આમ એની ચાલ ઢાલ બધું બદલી જાય. હવે હું જેવા તેવા કપડાં નહીં પહેરું, બ્રાન્ડેડ પહેરીશ. ખબર પડે કે હવે આને ચડી જવાની, હવે મને આ જોશે, હવે મને તે જોશે. તો આપણે ખ્યાલ આવી જાય મા બાપને કે આને આવી ગયું. જવાની જોમ સે આતી હે, જરા છાની છાની છુપા છુપા કર આતી. કંચન જેવી કાયા તારી, સોનાવર્ણી કાયા વાલા, મુવા પછી બાળી દેશે અને ઉડી જશે વાની રે, હરિના ભજન વિના તારી જાય છે જવાની.
આપણી અસલ પ્રાચીન સંતવાણી, હા, આપણો વારસો. અને અમારા માટે તો અમારા પિતાજીની પ્રસાદી. હા, કેવી અદ્ભુત હલટમાં બધી વાતો ગવાતી, કિતની અચ્છી બાત છે. મેં એક સાંભળ્યું, હમણાં હમણાં આપણે શરીર અને આ સૃષ્ટિની રચનાની વાત કરતા હતા ને, એમાં મેં એક ઉમેરો કરવા જેવું છે. સરસ. મેંને સુના, પ્રયોગ તો નહીં કિયા, કે જેટલા કિલોનું વજન લઈને આ શરીર લઈને આપણે આ પૃથ્વીમાં આવ્યા, જન્મ વખતે તમારા મારા શરીરનો જેટલો વજન હશે, લગભગ આમ એબાઉટ તમે જુઓ ના તો 2, 2.25થી લઈ અને 4 કિલોની વચ્ચે નવજાત બાળકનું વજન હોય છે. એવરેજ આમ 2.5 કિલો ગણાય. બાળકનો જન્મ થાય ત્યારે 2.5થી 3, 3.5, કોક બહુ હેલ્ધી હોય તો 4 કિલો લઈને આવ્યા હોય, કોક કોક હોય, પણ લગભગ આપણે એવરેજ 2.5થી 3ની આસપાસ બધા. તો જેટલા કિલોનું વજન લઈ આ શરીર લઈને આપણે આ પૃથ્વીમાં આવ્યા, યાદ રહે જ્યારે આ શરીરને બાળી દેશે પછી જે રાખ વધશે ને એ માપી લેવી, એટલા જ કિલોની હશે. 2.5 કિલોના આવ્યા તો 2.5 કિલો જ રાખ હશે, 3ના હશો તો 3 જ હશે. અને જેટલો વજન આપણો જન્મ સમયે રાખ એટલી જ છોડીને જવાનું. બસ આ આપણી હકીકત છે. 2.5 કિલોના આવ્યા હતા, 2.5 કિલો રાખ છોડીને જવાનો. આ જે કંઈ સુધારા વધારા વચ્ચે જ છે, બાકી તો મુવા પછી બાળી દેશે અને ઉડી જાશે વાની રે. આ હરિના ભજન વિના તારી જાય છે જુવાની ઓજી. જવાની જવાની કે લીએ હોતી.